હો એક જ આશા તારી રાખ મારી માતા.
અલ્યા તારી આ તો જબ્બર થઈ. અલ્યા તારી જબ્બર તાવ આવ્યો, જબ્બર માથું ચડ્યો અને મારા ભાઈ ક્યાં આવશે મારે દવા લઈને?
લે અર્જુન હાલ રમતો રમતો મુઈ ગયો.
જબ્બર તાવ આવ્યો.
અને તારી પૈસા નહીં ને તોય દવા લાવું. તું બે હું પાણી ભરતા આવું.
છે મા ભાઈ મારો ઓલે દવા ક્યાં કરાવશે ની પાન પૈસા નહીં હોય, પછી લાવશે.
લે પાણી પી લે, લે પાણી પી લે. ગમે તે કઈ હું તારે પૈસા લઈને આવ્યા, મજૂરી કરું કો તો ભીખ માગું, ગમે તે કઈ તો હું તારે પૈસા લઈને આવું જ છું અને દવા લેતા આવું. તો કાલજો ભાઈ,
અલે હું આખો દાડો લેવા આવી ગયો, હવારનો ધંધો જ નહીં, તમે માગવા આવી ગયો હજી આખો દાડે.
હું મારા ભાઈ મોદો હોય યાર.
અલે કશું ના હોય, હજી જવાન કર કે યાર, હવારનો ધંધો થયો નહીં તું આવી ગયો આખો દા.
ભાઈ હાલો કે આવું હમણાં આમ કરો યાર, હાલો કે
એટલે વહેલા વહેલા હું મૂડ ખરાબ કર્યું હજી જાકી યાર, તું હું મગજ ફરી યાર, આખો જાકે હજી.
હાલો કે ભાઈ યાર, એ હાલો કે ભાઈ આપો કે ભાઈ પાંચસો રૂપિયા આપો કે મારા ભાઈ જબ્બર મોદો પડ્યો યાર, આપો કે.
કશું નહીં અમાર ભાઈ ભાઈ નહીં, અમાર ભાન કશું કશું નહીં અમાર.
તો કશું આવતો નહીં તો ખેતર બેતરમાં મજૂરી કરવી પડશે કોકના ખેતર તો કાગળીઓ વેણી બીજા પૈસા ભેગા કરું, બીજું શું કરું? દવા તો લાવવી પડશે મારે. છે ને તારી યાદ આવશે મને મળ્યા પછી પાગલ ખૂબ રડશો. ઓ કાલજી ભાઈ
મારા ગલ્લા માલ નહીં જો, હું હું ગલ્લો બંધ રાખીને તું માગવા આવ્યો છે.
હાલો કે આમાં ભાઈ જબ્બર મોદો યાર, હાલો કે પાંચસો રૂપિયા જેવા હાલો કે.
તો મારા વજન ગલ્લામાં માલ નહીં તેમાં ગલ્લો વાંચ્યો નીના કોક લાવજે.
લેડો મને જવા દે, આટલા તો દસ રૂપિયા તો આલે ભાઈ, પંદર રૂપિયા થઈ હતી ભાઈ, જવા દે તમને ના લે. તારી પેલા ભાઈએ મને મજાક કરતા હતા, દહની નોટ ખોટી આલી પેલા ભાઈએ. દિલના મારા તારા તૂટ્યા મજબૂરીના બાણ વાગ્યા, નથી ભૂલાતો તારો પ્યાર. ઓ ભગવાન તું એવું કર મારી જાન મને ભૂલી જાય. તારી પેલી ગાડી ઊભી નીકળ મને જવા દે, ઈ પણ હાલસી ગાડી વાળી.
હા,
આપણે કલાકારને આપણે જરૂર બહુ હોય, બરોબર? ગીત બનાવવું હોય તો કોઈ કલાકાર છે તમારા ભાળમાં?
અમારા ભાળમાં તો કોઈ નહીં, તમારા ભાળમાં હોય તો કયો.
ના, મારે એક ફોન આવ્યો તો સ્ટુડિયોમાં કે કોઈ કલાકાર સારો હોય ને તો લાવો એમ કોઈ. એટલે હું કહું કલાકાર તો આપણા હોય તો કોણ આવે, પણ આપણે ગોમ બાજુ જઈએ, કોઈના કોઈ કલાકાર હોય તો ગૌરાય ગાયન ભાઈ, બરોબર?
હા તો જી હવે ગાડી લઈને.
દિલના મારા તારા તૂટ્યા મજબૂરીના બાણ વાગે. કોક વાતો આલજો.
અરે આ ભાઈ કે
મા ભાઈ વાદો.
તાર ભાઈ મોદો?
ઓવા.
અરે આ પણ તું આટલી ઉંમરે માગી આમ ભણવા ભણવા જતો હોય તો નહીં જતો?
નહીં જાતો. ના.
હું કહું તું ગાયન તો જબરજસ્ત ગાય, એ ગાયન મને સંભળાઈ દેજે. જો મારા કલાકારની જરૂર હતો તારા ભાઈ, તું સારું ગાતો છે ને તો તને સ્ટુડિયોમાં ગાવા લઈ જવું અમે. તું ગાયન ગાય ગા.
કહું? એ હસતો હતો રડીને રડાયો મારી જાન, આવજો એમ કહીને ગાડીમાં બેઠા યાર, સાસરીએ જઈને ફોન કરું એવું કઈ ગઈ મને જાન, રાહ જોઉં છું જાનું તારી કરું ઇંતજાર, ગુણા મારા કાળજા કાપી ગઈ મારી જાન.
સારું ગયા ભાઈ કલાકાર તો સારું ગાય, કોઈ સારું હોય.
જબ્બર નહીં ગાતો? હું કહું તાણ હવે આપણા ઘેર લઈ લઈએ, બરોબર? એમ ગાવા લઈ જઈએ, કલાકાર તો કમ્પ્લીટ છે.
હા
એટલે હું કહું તાણ તું એમ કર, આપણે ગાડીમાં બે જાય.
બરાબર બરાબર.
તમે મને પૈસા આલશો?
અરે પૈસાની હું વાત કરી, તું ગાડીમાં તો બે જ લે હો.
મને એવું કે લઈને આવ્યો.
અલે સ્ટુડિયોમાં ગાયન ગવરાવીને પછી તાર તાર ભાઈ ઓલે દવા લઈ જવાની ને, ઓય હતો નહીં, પેલા આપણે ગીતનું રેકોર્ડિંગ કરી દઈએ, પછી તાર ભાઈ ઓલે દવા લઈ જઈએ.
ઓવો.
હેરો હા હે જઈએ તા. લે આપણે વાયકાના સ્ટુડિયો આપણે લે લે આપણે સ્ટુડિયો રે ને, આપણે આપણે ઉપર આપણે ધાબા પર રેકોર્ડિંગ કરી દઈએ, બરોબર?
હા,
તું એકન ગાયન કરે ને, તું એકન તાર ગાયન, બરોબર?
માઈક તો આ
માઇક જો આર્યું ને, આ મોટું રે આર્યું, એ આ મોટું રે માઇક, બરોબર? જો એ અને આર્યું રે આ ફોનમાં પેલી ગાવાનું, બરોબર? હો ચાલુ કરો. હા તાર
હસતો હતો રડીને રડાયો મારી જાન, આવજો એમ કહીને ગાડીમાં બેઠા યાર, સાસરીએ જઈને ફોન કરું એવું કઈ ગઈ મને જાન. રાહ જોઉં છું જાનું તારી કરું ઇંતજાર, કુણા મારા કળજા કાપી ગઈ મારી જાન. યાદ કરશો મને, યાદ કરશો મને, મળ્યા પછી પાગલ ખૂબ રડશો. હો ત્યારે મારો પ્રેમ નથી ગમતો, પ્રેમ કરીને મને દગો તું કરી ગઈ. ખૂબ રડશો તમે, ખૂબ પછતાશો, અરે મને મળ્યા પછી પાગલ ખૂબ રડશો. એ હસતો હતો રડીને રડાયો મારી જાન. આવજો એમ કહીને ગાડીમાં બેઠા યાર, સાસરીએ જઈને ફોન કરું એવું કઈ ગઈ મને યાર. રાહ જોઉં છું જાનું તારી કરું ઇંતજાર, ગુણા મારા કાળજા કાપી ગઈ મારી જાન. દિલમાં લઈને દર્દ ફરે રાજ નથી ખોલતી, દિલમાં લઈને દર્દ ફરે રાજ નથી ખોલતી, પેલા જેવું જાનું મારી હવે નથી બોલતી. આવા તો તારી સમજાતી નથી, પેલા જેવી વાત મારે થાતી નથી. ઓહો જુદાઈ જુદાઈ હવે कैसी है जुदाई, दिल में मेरे कैसी गबर छाई, दिल में मेरे कैसी आग बरसाई. तुझे बिना मेरी जिंदगी अधूरी, जिंदगी में दाता तेरी क्या है मजबूरी, क्या है मजबूरी. તો ગાયને ગઈ ને સાહેબ બધું લઈને તો કેમ જતા રહ્યા શીખર વકણ આવતા નહીં મને મેલવા. મારા ભાઈ મોદો હતી. હા
આપણે બધું આ બધું મેં ગોઠવ્યું હતું ને એનું બધું આપણે કીધું માણસો તે બધા લઈ લીધું બરાબર.
હા,
અને તું અસલ ગાય બરાબર, ગાયન તો અસલ ગાય તાર ગાયન રેકોર્ડિંગ થઈ ગયું, પણ તારા શું પ્રોબ્લેમ હતો મને કહેજે.
મારા ભાઈ મોદો.
તાર ભાઈ મોદો હતો ને તું હું તને વાય લઈને આવતો હતો નહીં, એટલે હું કહું એટલે આપણે આપણે તાર ભાઈને ભેગું થવા જતા હોય ને એટલે
ઓહો ઓહો, હા,
તાર ભાઈ મોદો ચોકા ઘરે આવી તાર કહેજે એ કદાચ છે હું કહું તો એને આપણે દવાખાને લઈ જઈએ બરાબર.
આ રહ્યું કહું જ છે.
લે તાર
એ તાવ ઉતરો. મન જબ્બર તાવ આયો.
રોયન રોયન બકા રોયન હો, તને દવાખાને લઈ જઈ. હું કહું વિશાલ, મને તાવ વધારે આવેલો બરોબર, એટલે હું કહું અમારી ગાડી પડી હે ને, એટલે મને આપણે દવાખાને લઈ જઈએ હેડ. અને બીજા પૈસા જે થાય ખર્ચો બીજા તો ગાવાના છે એ તો પૈસા આલ્યો હો. લે તને આપણે દવાખાને લઈ જઈએ. લે ભાઈ, હારી હારી મિલે તું તારે તને દવાખાને લઈ જઈએ. તાવ આવ્યો બચારા, લે.